ભાવનગર જવાહર મેદાનમાં 16 વર્ષના યુવક પર છરી વડે હુમલો. પ્રાપ્ત થતી વિગતો અનુસાર, ભાવનગર તિલકનગરમાં રહેતા પ્રેમ અરુણભાઈ મકવાણા નામના યુવકને અજાણ્યા 4થી 5 શખ્સોએ ફોન કરીને ભાવનગર જવાહર મેદાન ખાતે બોલાવી અજાણ્યા શખ્સોએ પ્રેમ ઉપર છરી વડે હુમલો કરી ગંભીર ઈજા પહોંચાડી હતી અને ફરાર થઈ ગયા હતા. આ ઈજાગ્રસ્ત યુવકને 108 મારફતે સારવાર અર્થે ભાવનગરની સટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. જોકે આ હુમલાની ઘટના બનતા જ જવાહર મેદાનમાં સન્નાટો છવાઈ ગયો. Story report by Anil Gohil, Bhavnagar સાથે કેમેરામેન મનાલ રાજ્યગુરુ.
ઓકે, તારું નામ?
મકવાણા પ્રેમ અરુણભાઈ.
ક્યાં રહેવાનું?
તિલકનગર.
તું ક્યાં હતો?
હું ગધેડિયા મેદાનમાં હતો.
અને કેવી રીતના બનાવ બન્યો?
હું ઊભો હતો ને મેચ જોતો હતો, ચાકુ મારીને ચાલ્યા ગયા પાંચ છ.
ચાકુ મારવાવાળાને ઓળખો છો?
ના ના.
કાંઈ જૂની ઓલી છે?
ના ના.
એ લોકોના નામ બામ આવડે?
કોઈને ઓળખતો નથી, નામ નથી આવડતું.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.